કોડાય ખાતે ગુરુદેવ સુબોધસુરીશ્વરજી મહારાજા સાહેબની ચોત્રીસમી પુણ્યતિથિ ભક્તિભાવ સાથે ઉજવાઈ. માંડવી તાલુકાના કોડાય ગામે આચાર્ય ગુરુદેવ સુબોધસુરીશ્વરજી મહારાજાની ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ત્રિદિવસીય અર્હદ મહાપૂજન યોજાયું હતું. મુનિ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના સાનિધ્યમાં આયોજિત કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ દેઢિયાએ કર્યું હતું. આ મહોત્સવના દાતા માતૃશ્રી સૂર્યાબેન ભીખાલાલ શાહ સુરભી પરિવાર, માતૃશ્રી મધુબેન હરિલાલ શાહ પરિવાર, માતૃશ્રી શારદાબેન મહેન્દ્ર સોલંકી પરિવારે લાભ લીધો હતો. પૂજ્ય તારાચંદ મુનિજી, પૂજ્ય પ્રશાંત મુનિજીનો પાવન સાનિધ્ય રહ્યું હતું. અગિયારસો જેટલા વૃક્ષોનું વાવેતર કોડાય ગામે કરાશે, જેનો પ્રતીક વૃક્ષારોપણ થયું હતું. કાર્યક્રમમાં મનીષ શાહ, મિતેશ શાહ, કેવિન શાહ, વિપુલ શાહ, હરખચંદ ગાલા, અંજુભાઈ સાવલા, ધ્રુવીન ડોબરિયા, કાંતિ સાવલા, રમેશ સાવલા, છગનભાઈ છેડા, રમેશ દેઢિયા, અમર ગાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિધિકાર તરીકે કેવલભાઈ સાવલા રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ, એકસો આઠ પાર્શ્વનાથ ભક્તિ વિહાર મહાપ્રસાદ જૈન ટ્રસ્ટ અને કોડાય વિશા ઓસવાળ જૈન મહાજનના ટ્રસ્ટીગણે સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન ધીરજ છેડા અને આભાર વિધિ અમુલભાઈ દેઢિયાએ કરી હતી.
આજે કોડાય કાશી નગરે પરમ પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબની ચોત્રીસમી પુણ્યતિથિ ઉજવાઈ. આ તિથિ આમ દર વર્ષે શંખેશ્વર યોજાય છે, પણ આ વર્ષથી નક્કી કર્યું કે હવેની બધી તિથિ કોડાય કાશી નગરે ઉજવાશે. આ તિથિ ઉજવવા માટે એમના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કચ્છ કોડાયવાળા ને એમને ગુરુનો મહિમા એમનો બહુ છે, એટલે એ દર વર્ષે પોતાના ગુરુની તિથિ ઉજવે છે. અને આજે આઠ કોટી મોટી પક્ષના પરમ પૂજ્ય તારાચંદ મુનિજી પણ ખાસ આ પ્રસંગે પધાર્યા હતા અને વિવિધ જીવદયાના કાર્યો, એ કીડીઓને કીડિયારો, ગાયોને ચારો, કૂતરાઓને ખીચડી, પક્ષીઓને ચણ, આવી બધી જ ત્રણે ત્રણ દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ત્રણેય દિવસનો લાભ સુરભી પરિવાર બોરીવલીવાળાએ લીધો હતો. ત્રણ દિવસનો મોટો, જે ત્રણ દિવસ સુધી ચાલે એવો અરહદ મહાપૂજન પણ ત્રણ દિવસ સુધી ભણાવવામાં આવ્યું હતું. અને આખા ગામમાં આજે અઢારસો ઘરોમાં પ્રસાદનું વિતરણ પણ સુરભી પરિવાર તરફથી આ પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવશે. વિશેષમાં આજે અમે કોડાયમાં અગિયારસો વૃક્ષ વાવીએ છીએ, એનો પણ મુહૂર્ત સદભાવના ટ્રસ્ટ, કચ્છ મિત્ર અને ગ્લોબલ કચ્છ સાથે મળી અને કોડાય મહાજન અને મુંબઈ મહાજન અને ધર્મભક્તિ ટ્રસ્ટ એનો પણ નવ વૃક્ષ વાવીને આજથી શુભારંભ અમે કર્યો છે. એક કરોડના ખર્ચે અમે સેનિટરિયમનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, એના પણ આદેશો આજે અપાઈ ગયા છે.
કોડાઈ નગરે, કાશી નગરે હું આવ્યો છું. ત્રણ દિવસનું ઐતિહાસિક, અવિસ્મરણીય અને અલૌકિક પ્રસંગ ઉજવાયો. અરહંત મહાપૂજન ત્રણ દિવસમાં સુરભી પરિવાર દ્વારા અને પરમ પૂજ્ય આચાર્ય ભગવાન સુબોધસુરી મહારાજા સાહેબની ચોત્રીસમી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે ઐતિહાસિક કાર્યો થયા, જે સેનેટરી ઉપર બીજા વધારાના આઠ રૂમ બનાવવા માટે એક કરોડ ને અગિયાર લાખ રૂપિયા જેવી રકમ ભેગી થઈ. ત્રણ દિવસ સુધી જીવદયાના અનેકો અનેક કાર્ય થયા અને સૌથી વિશેષ જે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષ ત્યાં કચ્છને નંદનવન બનાવવા, કચ્છના નવસો ને બાવન ગામડાને નંદનવન બનાવવા માટે સતત પ્રયત્નશીલ આજે ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત આજે વિવિધ સંસ્થાઓ આપણા કોડાય ગામની, જે કે જેવી રીતે શ્રી ધર્મ ભક્તિ પ્રેમ સુબોધસુરી જૈન આરાધના ભવન ટ્રસ્ટ કોડાય કચ્છ, શ્રી એકસો આઠ પાર્શ્વનાથ ભક્તિ વિહાર મહાપ્રસાદ જૈન ટ્રસ્ટ અને શ્રી કોડાય વિસા ઓસવાળ જૈન મહાજન કોડાય કચ્છ દ્વારા આજે અગિયારસો જેટલા વૃક્ષોના દાતા પરિવાર મળી ગયા છે અને એમના રૂપે નવ ઝાડ વાવી પૂજ્ય સંતોની હાજરીમાં પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અને શ્રી આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી સંઘના કાર્યવાહક એવા તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને સંતો દ્વારા એમની હાજરીમાં આજે વૃક્ષારોપણનું કાર્ય થયું. સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા આ વૃક્ષારોપણનું કાર્ય થયું છે. પંદરસો રૂપિયા એમના અને પંદરસો રૂપિયા દાતા પરિવારના, એ રીતે ત્રણ હજાર રૂપિયા એક વૃક્ષની કિંમત છે, જે ચાર વર્ષ સુધી એ વૃક્ષની જાળવણી સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા થશે. ગામની અંદર એક ટ્રેક્ટર, એક ટેન્કર, ત્રણ માણસો ચાર વર્ષ સુધી એનો ઉછેર કરશે અને આ વૃક્ષને મોટા કરી અને પછી જ ગામમાંથી જશે. તો ફરી એકવાર દાતાઓને ખૂબ વિનંતી કે આ પર્યાવરણનું કાર્ય કરવા માટે, આ જીવદયા અને માનવતાનું કાર્યમાં, આ જીવદયા અને અનુકંપાના અનુકંપાના કાર્યમાં અને સૌથી વિશેષ આ પક્ષીઓ માટે જ્યારે અન્ન ક્ષેત્ર બની રહ્યું છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને કોડાય ગામને નંદનવન બનાવીએ, કોડાય ગામને પર્યાવરણ યુક્ત બનાવીએ અને કોડાય ગામને આપણે ઓક્સિજન યુક્ત બનાવી અને વૃક્ષોની જાળવણી કરી અને વૃક્ષો મોટા કરીએ. આ જે કંઈ કાર્યો થઈ રહ્યા છે કોડાય ગામના નસીબ સમજો કે એ ટ્રસ્ટના કે આજે આવો પાવરદાર વ્યક્તિત્વ આજે કચ્છની અંદર રહી ને કોડાઈમાં જે જે કાર્યો થઈ રહ્યા છે, હોસ્પિટલ હોય, સેનેટોરિયમ હોય, ગૌશાળા હોય, હાઈસ્કૂલ હોય, જૈન મંદિર દેરાસર હોય, એ દરેકનું કારોબાર સંભાળવું કચ્છમાં રહીને આ એક મોટી વાત છે. અને એ કોડાય ગામ એના માટે નસીબદાર છે કે અમૂલભાઈ દેઢિયા જેવા એક સરસ કાર્યકર એમને મળી ગયા છે, એક ટ્રસ્ટી તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે અને આ જીવદયા અને ધર્મના કારમાં કાર્યમાં હંમેશા ખડે પગે ઊભા રહે છે. અને આ જે પણ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ ઓર્ડર કરે એ ગુરુ તરીકે એમની પ્રેરણા લઈ અને કાર્યો કરી રહ્યા છે. આજે.